જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આવો, આજે તો ગરુડ પુરાણની કથાનો છેલ્લો દિવસ છે. આજે આપણે એ મુકામ પર પહોંચ્યા છીએ જ્યાં આપણને આખી સૃષ્ટિનું રહસ્ય, પ્રલય અને સર્જનની વાત જાણવા મળશે. આ અધ્યાયમાં ખાલી વાતો નથી, પણ સૃષ્ટિનું વિજ્ઞાન છે. બ્રહ્માજીએ આ જગત કેવી રીતે બનાવ્યું, પ્રલય થાય ત્યારે શું થાય અને આપણે ક્યાંથી આવ્યા ને ક્યાં જશું, આ બધું આજે આપણે સાદી ભાષામાં સમજશું. Garud Puran Adhyay 18, સૃષ્ટિ સર્જન અને વંશાવલી. 1. પ્રલયનું ભયાનક દ્રશ્ય. વાતની શરૂઆત ગરુડજીના પ્રશ્નથી થાય છે. ગરુડજી પૂછે છે, હે પ્રભુ, આ સૃષ્ટિનો નાશ એટલે કે પ્રલય કેવી રીતે થાય છે? ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે, હે ગરુડ, જ્યારે કલ્પનો અંત આવે છે, એટલે કે હજારો વર્ષો પૂરા થાય છે, ત્યારે આકાશમાંથી 100 વર્ષ સુધી વરસાદ નથી વરસતો, ધરતી સુકાઈ જાય છે. પછી શું થાય? 7 ભયંકર સૂર્ય ઉગે છે અને બધું પાણી પી જાય છે. ભગવાન પોતે રુદ્ર બનીને આખા જગતને બાળી નાખે છે અને પછી 100 વર્ષ સુધી મૂશળધાર વરસાદ વરસે છે. આખી પૃથ્વી જળબંબાકાર થઈ જાય છે. પૃથ્વી પાણીમાં, પાણી તેજમાં, તેજ વાયુમાં અને વાયુ આકાશમાં ભળી જાય છે. છેલ્લે બધું પરમાત્મામાં સમાઈ જાય છે. આને કહેવાય Maha Pralay. 2. સૃષ્ટિનું નવેસરથી સર્જન. જ્યારે પ્રલય પૂરો થાય ત્યારે ભગવાન નારાયણ શેષ નાગ પર પોઢે છે અને જ્યારે ફરી ઈચ્છા થાય ત્યારે પોતાની નાભીમાંથી કમળ પ્રગટાવે છે અને એમાંથી બ્રહ્માજી પ્રગટ થાય છે. ભગવાન બ્રહ્માજીને આદેશ આપે છે, હે બ્રહ્મા, હવે તમે ફરીથી સૃષ્ટિ રચો. બ્રહ્માજીએ કેવી રીતે સૃષ્ટિ રચી? માનસ પુત્રો. પહેલા એમણે મનથી પુત્રો પેદા કર્યા, સનક, સનંદન, સનાતન, સનતકુમાર. પણ એમણે સંસાર વધારવાની ના પાડી દીધી. પ્રજાપતિઓ. પછી મરીચી, અત્રિ, અંગીરા, પુલસ્ત્ય, પુલહ, ક્રતુ, વસિષ્ઠ, દક્ષ, ભૃગુ અને નારદ, આ 10 ઋષિઓને પેદા કર્યા. દેવ અને અસુર. બ્રહ્માજીના મુખમાંથી દેવો અને જાંઘમાંથી અસુરો પેદા થયા. મિત્રો, કથાને વચ્ચે રોકતા મારે તમને એક વિનંતી કરવી છે. જો તમને અમારો વિડિયો સારો લાગતો હોય તો અમારા વિડિયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને અમને આવા જ નવા વિડિયો બનાવવાનું અમને પ્રોત્સાહન મળે. તમારો એક લાઇક અને સબસ્ક્રાઇબ અમારા માટે બહુ જ ખુશીની વાત છે. ઈશ્વર તમને અને તમારા પરિવારને ખૂબ જ ખુશ રાખે તેવી મારી પ્રાર્થના. તો ચાલો હવે કથામાં આગળ વધીએ.
3. ચાર વર્ણ અને પ્રાણીઓ. ભગવાને વર્ણ વ્યવસ્થા કેવી રીતે બનાવી? બ્રાહ્મણ મુખમાંથી, ક્ષત્રિય બાહુમાંથી, વૈશ્ય સાથળમાંથી, શૂદ્ર ચરણમાંથી. અને પશુઓ? બ્રહ્માજીએ ગાય, બકરી, ઘોડા, ગધેડા, પક્ષીઓ અને જળચરો, આમ બધી જાતના જીવો બનાવ્યા. 4. મનુ અને શતરૂપાની કથા. હવે સાંભળજો. બ્રહ્માજીએ પોતાના શરીરમાંથી બે ભાગ કર્યા, એક પુરુષ એટલે કે સ્વયંભવ મનુ અને એક સ્ત્રી એટલે કે શતરૂપા. આ બંને લગ્ન કર્યા અને ત્યાંથી મનુષ્યોની વંશવેલો ચાલ્યો, એટલે જ આપણે માનવ કહેવાઈએ છીએ. એમને બે દીકરા હતા, પ્રિયવ્રત અને ઉત્તાનપાદ, અને ત્રણ દીકરીઓ, આકૃતિ, દેવહૂતિ અને પ્રસૂતિ. ધ્રુવજીની કથા. ઉત્તાનપાદ રાજાને બે રાણી હતી, સુનીતિ અને સુરુચિ. સુનીતિનો દીકરો ધ્રુવ, જેને નારદજીના આશીર્વાદ મળ્યા અને એણે અદ્ભુત તપ કર્યું. ભગવાને એને અવિચલ પદ આપ્યું. આજે પણ આપણે આકાશમાં ધ્રુવનો તારો જોઈએ છીએ. 5. દક્ષ પ્રજાપતિ અને સતી. હવે એક બહુ જાણીતી વાત આવે છે. દક્ષ પ્રજાપતિને અનેક દીકરીઓ હતી. એમાંથી એક હતી સતી, જે ભગવાન શિવને પરણી હતી. પણ દક્ષને શિવજી ગમતા નહોતા. એકવાર દક્ષે યજ્ઞ કર્યો, પણ શિવજીને આમંત્રણ ન આપ્યું. સતી વગર આમંત્રણે ગયા અને ત્યાં પતિનું અપમાન સહન ન થતા યજ્ઞકુંડમાં કૂદીને પ્રાણ આપ્યા. આ જ સતી પછી હિમાલયને ઘરે પાર્વતી બનીને અવતર્યા અને ફરી શિવજીને પામ્યા. 6. કશ્યપ ઋષિ અને સૃષ્ટિ. તમને એમ થતું હશે કે આ દેવો, દાનવો, નાગ, પક્ષીઓ આ બધું ક્યાંથી આવ્યું? તો સાંભળો, આ બધું કશ્યપ ઋષિના સંતાનો છે. દક્ષે પોતાની 13 દીકરીઓ કશ્યપને પરણાવી હતી. એક અદિતિ, એનાથી દેવતાઓ એટલે કે ઇન્દ્ર, સૂર્ય વગેરે થયા. 2 દિતિ, એનાથી દૈત્યો એટલે કે હિરણ્યકશ્યપ વગેરે થયા. 3 દનુ, એનાથી દાનવો થયા. 4 કદ્રુ, એનાથી નાગ એટલે કે સાપ થયા. 5 વિનતા, એનાથી ગરુડ એટલે કે પક્ષીઓ થયા. એટલે જ આપણે કહીએ છીએ કે વસુધૈવ કુટુંબકમ, એટલે કે આખી પૃથ્વી એક કુટુંબ છે, કારણ કે બધા એક જ પિતાના સંતાનો છે. 7. ઉપસંહાર અને ફળશ્રુતિ. છેલ્લે ગરુડ પુરાણનો સાર શું? આ પુરાણ આપણને જીવન જીવતા અને મૃત્યુ સુધારતા શીખવે છે. કર્મનો સિદ્ધાંત, જેવું કરશો તેવું ભરશો, પુનર્જન્મ નક્કી છે. ભક્તિ, કળિયુગમાં હરિનામ જ તારણહાર છે. દાન પુણ્ય, પરલોકમાં સાથ આપનારું એકમાત્ર ભાથિયું. પિતૃશ્રાદ્ધ, પિતૃઋણમાંથી મુક્ત થવાનો માર્ગ.
જે માણસ આ ગરુડ પુરાણ સાંભળે છે કે સંભળાવે છે, એના પાપ બળી જાય છે અને અંતે એને વિષ્ણુલોકની પ્રાપ્તિ થાય છે. તો આપણે 18 અધ્યાયની આ જાત્રા પૂરી કરી. આશા રાખું છું કે આ જ્ઞાન તમારા જીવનમાં ઉતરે. ચાલો, આ પવિત્ર ગ્રંથની પૂર્ણાહુતિએ બે હાથ જોડી, આંખો બંધ કરી એ પરમ કૃપાળુ પરમાત્માને, ભગવાન વેદવ્યાસને અને આપણા ગુરુદેવને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીએ. બોલો શ્રી લક્ષ્મી નારાયણ ભગવાનની જય, શ્રી ગરુડ મહારાજની જય, પિતૃદેવતાની જય, સનાતન ધર્મની જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
આજે આપણે ગરુડ પુરાણના છેલ્લા એટલે કે 18મા અધ્યાયના આરે આવીને ઊભા છીએ. આ અધ્યાયમાં તો બ્રહ્માંડના સર્જન અને પ્રલયની મોટી મોટી વાતો છે, પણ એમાંથી આપણા જેવા સામાન્ય માણસે શું શીખવાનું છે? પેલું બધું અહીં જ રહી જવાનું છે, પ્રલયનું સત્ય. આ અધ્યાય આપણને સૌથી મોટી ટકોર એ કરે છે કે ભાઈ, અભિમાન શેનું કરો છો? જ્યારે Maha Pralay આવે છે ત્યારે સાત સાત સૂર્ય પણ ઓલવાઈ જાય છે, ધરતી પણ પાણીમાં ડૂબી જાય છે. જો આ મોટા મોટા ગ્રહો અને નક્ષત્રોનું કાંઈ ઉપજતું ના હોય તો હું અને તમે કોણ માત્ર? આ મકાન, આ જમીન, આ હોદ્દો બધું પાણીના પરપોટા જેવું છે. ક્યારે ફૂટી જાય નક્કી નહીં. માટે અહંકાર છોડીને જીવવું. બીજું, આપણે સૌ એક જ ઝાડની ડાળીઓ. આ અધ્યાયમાં આપણે જોયું કે દેવતા હોય કે દાનવો, નાગ હોય કે ગરુડ, આ બધા કશ્યપ ઋષિના જ સંતાનો છે. મતલબ કે મૂળ તો બધાનું એક જ છે. આપણે ભલે અલગ અલગ જ્ઞાતિ કે ધર્મના વાડા બાંધીને બેઠા હોઈએ, પણ ઉપરવાળાના ચોપડે આપણે સૌ એક જ પિતાના સંતાનો છીએ. આ વાત ગળે ઉતરી જાય તો જગતમાંથી વેરઝેર નીકળી જાય. ત્રીજું, ભક્તિમાં ઉંમર નડતી નથી. આ અધ્યાયમાં ધ્રુવજીની વાત આવી. એક નાનકડું બાળક જો જીત પર આવીને ભગવાનને રીઝવી શકતો હોય અને કાયમ માટે આકાશમાં ધ્રુવનો તારો બનીને અમર થઈ શકતો હોય તો આપણે કેમ નહીં? આ શીખવે છે કે ભક્તિ કરવા માટે ધોળાવાળ થવાની રાહ જોવાની જરૂર નથી. નાનપણથી જ જો સંસ્કાર હોય તો ભગવાન મળે જ છે. ચોથું, સુખ અને દુઃખ તો આવતા જતા રહે. જેમ પ્રલય પછી સર્જન થાય અને સર્જન પછી પાછો પ્રલય થાય, એમ જીવનમાં સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ આવવાનું જ છે. જ્યારે પ્રલય આવે ત્યારે ભગવાન નારાયણ પણ શાંતિથી શેષનાગ પર પોઢી જાય છે. તો આપણે મુસીબત આવે ત્યારે ગભરાઈ શું કામ જાવું? રાત પછી સવાર પડવાની જ છે, આ ભરોસો રાખવો. પાંચમું, નારી શક્તિનું સન્માન, સતીની કથા. દક્ષ પ્રજાપતિની દીકરી સતીએ પતિના અપમાન ખાતર દેહત્યાગ કર્યો. આ વાત શીખવે છે કે પતિ પત્નીનો સંબંધ કેવો હોવો જોઈએ અને સ્ત્રી ધારે તો શું ન કરી શકે. નારી શક્તિનું અપમાન ક્યારેય ન કરવું, નહીતર દક્ષ પ્રજાપતિ જેવો યજ્ઞ પણ અધૂરો રહે. ટૂંકમાં કહીએ તો આ 18મો અધ્યાય આપણને શીખવે છે કે આ જગતનો નાથ એક જ છે. આપણે સૌ એના ખેલના પાત્રો છીએ. અભિમાન છોડી, વેરઝેર ભૂલીને હળીમળીને રહીએ તો જ આ ભવસાગર તરી શકીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા મિત્રો પરિવાર સાથે શેર કરજો. આવા જ વધુ ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.